નમસ્કાર, સર્વે સ્ટુડન્ટ ગ્રુપના મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ગઈ વખતે મેં તમને રૂપક તાલ વિશે માહિતી આપી હતી અને સમજાવ્યું, તો આજે રૂપક તાલ આધારિત એક ખૂબ જ સુંદર ફિલ્મી સોંગ છે અને એ જ ઢાળમાં એક પ્રાર્થના પણ છે. એટલે બંને વસ્તુઓ હું તમને બતાવીશ, પણ આજે ખાલી વાદન કરીને તમને બતાવું છું, તાલ સાથે નેક્સ્ટ ટાઈમ બતાવીશ. તો કિસી રાહ મેં કિસી મોડ પર કહી ચલ ન દેના તું છોડકર, બહુ સુંદર છે. જુઓ, તો અહીંયા લાઈન પૂરી થઈ એટલે ઠેરાવ ક્યાં આવ્યો? પહેલી કાળી ઉપર. તો આ જે સોંગ ભલે અહીંથી ચાલુ થતું પણ એ સર પહેલી કાળીનું સ્કેલ છે એવું તમે કહી શકો. હવે દરેક ગીત ગરબો ભજનમાં હું તમને આ વસ્તુ બતાવતો જઈશ એટલે તમને ધીમે ધીમે ખ્યાલ આવતો જશે. હવે વગાડીને ગાઈને બતાવી દઉં છું. કિસી રાહ મેં કિસી મોડ પર, કિસી રાહ મેં કિસી મોડ પર, કહીં ચલ ન દેના તું છોડ કર, મેરે હમ સફર મેરે હમ સફર મેરે હમ સફર મેરે હમ સફર. હવે આ જ ઢાળમાં પ્રાર્થનાના શબ્દો. હું કરું વિનંતી માપને, હું કરું વિનંતી માપને, કે સુધારજો મારી મતિ, મા સરસ્વતી મા ભગવતી, મા સરસ્વતી મા ભગવતી. ઓકે, હવે અંતરો. તેરા રંગ સાયા બહાર કા, તેરા રંગ સાયા બહાર કા, તેરા રૂપ આઈના પ્યાર કા, તેરા રૂપ આઈના પ્યાર કા, તુઝે આ નજર મેં છુપા લૂં મેં, તુઝે લગ ન જાય કહીં નજર, મેરે હમ સફર, મેરે હમ સફર. હવે આ જ ઢાળમાં પ્રાર્થનાના શબ્દો. વામ અંગે વીણા ધારતી, વામ અંગે વીણા ધારતી, કર પુસ્તક કર પુસ્તક માળા શોભતી, કર પુસ્તક માળા શોભતી, કરુણામયી ભવતારણી, કરુણામયી ભવતારણી, મમ તિમ તિમિર નિવારતી, મા સરસ્વતી મા ભગવતી, મા સરસ્વતી મા ભગવતી. ઓકે, તો ખૂબ જ સરસ મા સરસ્વતીની પ્રાર્થના છે. તમે સાંભળી પણ હશે કદાચ, બહુ ફેમસ થઈ હતી પહેલાં. એટલે સેમ ટુ સેમ આ જ ઢાળ ઉપર છે અને આ જે ગીત છે એ રૂપકમાં છે. એટલે નેક્સ્ટ ટાઈમ હું તમને તાલ સાથે વગાડીને બતાવીશ. એ પહેલાં આને ફિંગરિંગથી તૈયાર કરજો. નોટેશન હું કદાચ તમને આવતીકાલે પણ મોકલું, કારણ કે નોટેશન મારી જોડે તૈયાર નથી. અને હવે હું એવી આશા રાખું છું કે તમે વિધાઉટ નોટેશન સારી રીતે તૈયાર થાઓ. પછી વાંધો નહીં, પણ હું તમને નોટેશન તો ચોક્કસ મોકલીશ. તો આવજો, ત્યાં સુધી આપ સૌની રજા લઉં છું. Good bye, good day.